હા, તે ઉભા એક મિનિટ. હેલો.
હલો, સાંભળો.
હા, કઈ ચલાતા ફોન નહીં લાગતો.
અરે સાંભળો, એમાં એકચ્યુઅલી એવું છે ને કે હું શોપિંગ કરવા નીકળી છું.
ચાલો કરજો.
લા, સાંભળો તો ખરા.
કશું નહીં આવે, શોપિંગ એટલે બધું સાબુ, શેમ્પુ ને એવું બધું લેવાનું હતું.
હા, તો બરાબર.
મસ્ત સાબુ લીધો છે, મસ્ત પેલો સુગંધી સાબુ. એમાં પેલા કરીના કપૂર નથી આવતી એડવર્ટાઇઝમેન્ટમાં?
એમ?
કરીના કપૂર કહે છે ને કે "इस સાબુ પે 14 રૂપે કી છૂટ."
તે એ સાબુ લઈ લીધો?
હા, 14 રૂપીસ. તમે વિચાર કરો, કરીના કપૂર પોતે મસ્ત ઉત્સાહમાં કહેતી હોય તો લઈ લેવાનું.
750 કરોડના મહેલમાં રહેનારી કરીના કપૂર એક સાબુ માટે 14 રૂપિયે કી છૂટ એવું બોલી જાય અને તું લઈ લે.
તો.
બસ આટલું કહેવા તે ફોન કર્યો?
ના, એકચ્યુઅલી બીજો લોચો પડ્યો છે.
શું કર્યું તે બાજુ?
સાંભળો તો ખરા, મેં બધું શોપિંગ કર્યું ને તો મને પેલી ગિફ્ટ કૂપન મળી.
હા.